ગઈકાલે વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં ભવ્ય ગણપતિજીની આગમન યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ડીજેના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા. વડોદરા શહેરના ઇલોરા પાર્ક માતૃછાયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુભાનપુરા કા રાજા ગણેશ મિત્ર મંડળ દ્વારા શ્રીજીની આગમન યાત્રા યોજવામાં આવી હતી. આગમન યાત્રા વાજતે ગાજતે ડોમિનોઝ, ઇલોરા પાર્ક, પંચરત્ન થઈ સુભાનપુરા હાઈટેન્શન, વિમલનાથ કોમ્પ્લેક્સ, ગણેશ પંડાલ સુધી પહોંચી હતી. શ્રીજીની આગમન યાત્રામાં ગણેશ મિત્ર મંડળના પ્રમુખ કરણ બારોટ, હર્ષ પટેલ, સેજલ વ્યાસ સહિત મિત્ર મંડળના યુવાનો, વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં આ આગમન યાત્રામાં જોડાયા હતા.
શહેરમાં ગણપતિ બાપ્પાનું આગમન ભવ્યથી ભવ્ય રીતે દરેક યુવક મંડળ દ્વારા કરવામાં આવે ત્યારે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં, ખાસ કરીને સુભાનપુરા વિસ્તારમાં માતૃછાયા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 49 વર્ષથી ગણપતિ બાપ્પાનું ભવ્ય રીતે આયોજન કરે છે. અલગ અલગ રોજ અલગ અલગ પ્રવૃત્તિ થાય છે. બાળકોથી લઈને વૃદ્ધોથી લઈને સૌ લોકો ગણપતિ બાપ્પાના મગ્નમાં થાય એ રીતનું આયોજન હોય છે. નાના બાળકથી લઈને મોટા વડીલો સૌ કોઈ લોકો આખા વર્ષની આતુરતાની રાહ જોતા હોય છે કે ક્યારે અમારા બાપા આવે અને અમારી મનોકામના પૂર્ણ કરે, અમારા દુઃખ દર્દ પૂર્ણ કરે. આ આશ્રય સાથે વડોદરા શહેરના સર્વ ગણેશ ભક્તો અને ખાસ અમારા માતૃછાયા ચેરિટેબલ ટ્રસ્ટના સૌ વડીલ, સૌ બાળકો, સૌ આગેવાનો, સૌ મહિલા મંડળ, સૌ લોકો ગણપતિ બાપાની આજે પ્રતીક્ષા કરતા હતા. ગણપતિ બાપા વિધિ વિધાનથી, ધામધૂમથી, આતશબાજી સાથે ભવ્ય રીતે આજે એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, એમનું સન્માન કરવામાં આવ્યું છે, એમનું આગમન કરવામાં આવ્યું છે. તે બદલ વડોદરા શહેરની મોટી સંખ્યામાં ગણેશ ભક્તો અહીંયા પધાર્યા છે. સ્પાર્ક ટુડેના માધ્યમથી જે કોઈ પણ ગણેશ ભક્ત 10 દિવસ દર્શન કરવાનું અચૂક ભૂલતા નહીં. તમારી તમામ મનોકામના અહીંયા અમારા બાપ્પાની ત્યાં એક દર્શનથી પૂર્ણ થશે. સર્વ લોકોનું આ માતૃછાયા ચેરિટેબલ ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. ગણપતિ બાપ્પા મોર્યા.
છેલ્લા 49 વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરે છે, તેમજ વિવિધ પ્રવૃત્તિઓ પણ ઘણા વર્ષથી આ મંડળ દ્વારા કરવામાં આવે છે. અને આજે ગરુડજીના આ સિંહાસન પર બેસીને ગણપતિ બાપા બિરાજમાન થઈને અમારા નિજ મંડળે ટૂંક સમયમાં પહોંચશે.